મનીષ દોશી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે સુરતમાં ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ જીત ઉપર. જોઈએ શું કહી રહ્યા છે.
પચીસ બેઠકો ઉપર અમારી બે બેઠકો ઇન્ડિયા ગઠબંધનની છે અને બાકીની ત્રેવીસ બેઠકો ઉપર કોંગ્રેસનો કાર્યકર્તા પ્રજાના જનસંપર્કના માધ્યમથી જન આશીર્વાદ મેળવવા માટે લોકો સુધી જશે અને જનતાનો મિજાજ જે ભાજપને જાકારો આપવાનો છે તેના માટે જનતાના આશીર્વાદ મેળવવા માટે કોંગ્રેસ પક્ષનો કાર્યકર ઘરે ઘરે જઈને લોકોને સુધી વાત પહોંચાડશે.
મનીષભાઈ, લાગે છે કોંગ્રેસ ઉમેદવાર પસંદ કરવામાં થાપ ખાઈ ગઈ હોય, કારણ કે આ ઉમેદવાર અનેક વખત આવી ભૂલો કરી છે અને શંકાના દાયરામાં રહ્યો છે. સ્થાનિકના જે કોંગ્રેસના નેતાઓ છે તે કહી રહ્યા છે કે નિલેશભાઈ ગદ્દાર છે.
મને એમ લાગે છે કે ઉમેદવારની પસંદગી કરતા જે હથકંડા અપનાવવા આવ્યા છે એ સૌને સ્પષ્ટ દેખાય છે. ઉમેદવારના પોતાના સગા બનેવી એ પોતે ટેકેદાર હતા, એમને ગાયબ કરવામાં આવ્યા. એફિડેવિટ એફિડેવિટ સાથે તેઓ કલેક્ટર કચેરીમાં આવી શકે છે. ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે એમની બધી વસ્તુ કરે છે. ટેકેદારોને એન can પ્રકારે લોભ, લાલચ, ધાક, ધમકી તમામ પ્રકારની પરાકાષ્ઠા આચરવામાં આવી. આજે તમે જુઓ અપક્ષ ઉમેદવારોને પણ ફોર્મ પરત ખેંચાવવા માટે કઈ કઈ રીતે તંત્રનો ઉપયોગ થયો છે. ક્યાં પોલીસ અધિકારીઓએ અપક્ષ ઉમેદવારોના ઘરે જઈને કબજો કર્યો હતો, જ્યારે કોંગ્રેસના સત્તાવાર ઉમેદવારને નિયમ મુજબ પોલીસને આપેલી અરજી પછી પણ પોલીસે તપાસ કરવાની તૈયારી નથી દેખાઈ, માનસિકતા નથી દેખાઈ. અને એવા સંજોગોની અંદર કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારોને જો ખરેખર સત્ય હોય કે એમની વિસંગતતા હતી તો કલેક્ટર ઓફિસમાં જ્યારે એફિડેવિટ દેવા માટે આવી શકે છે તો એ ત્રણેય ટેકેદારોને કેમ કલેક્ટર ઓફિસમાં સુનાવણીના દિવસે હાજર કર્યા? તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જે એફિડેવિટ તૈયાર થઈ, હું પુનઃ એ વાતને દોહરાવું છું, ત્રણે ત્રણ એક જ વ્યક્તિ એક જ જગ્યાએથી સ્ટેમ્પ લેવામાં આવે, ત્રણે ત્રણ વ્યક્તિની એક જ જગ્યાએ પ્રિન્ટ થાય, એક જ પ્રકારનો ડ્રાફ્ટ થાય, એક જ નોટરી ત્રણે ત્રણમાં નોટરાઇઝ કરે અને એક જ જગ્યાએથી ત્રણેયને ગાયબ કરવામાં આવે. અને આજે આજે બાકીના અપક્ષ ઉમેદવારોના ફટાફટ ફોર્મો ખેંચાઈ જાય. આ લોકતંત્રની આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે? ભાજપા એના અહંકારમાં આજે આનંદ અનુભવે, પણ આ આનંદ ભાજપા માટે હોઈ શકે, પણ આ દેશ માટે અને ગુજરાત માટે આ સૌથી મોટા મોટી ઘટના છે કે જે લોકતંત્રની હત્યા થઈ છે, સરેઆમ થઈ છે અને એમાં તંત્રએ સંપૂર્ણપણે ભાજપાને કુર્નિશ બજાવી છે અને ભારતીય ચૂંટણી પંચ મૌન ધારણ કરીને આંખ આડા કાન કરી રહ્યા છે. એ દુઃખની બાબત છે.
મનીષભાઈ, બે દિવસથી આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો. શનિવારથી આખો ઘટનાક્રમ શરૂ થયો. કોર્ટના દ્વાર પણ કોંગ્રેસ ખખડાવવાની હતી, તે દિશામાં પણ યોગ્ય રીતે સલાહ સૂચન ન મળ્યા અથવા જે દિશામાં કોંગ્રેસ જઈ શકે તેમ હતી તે દિશામાં પણ ન જઈ શકી.
ચૂંટણી પંચના નિયમ પ્રમાણે તમામ પ્રકારે સૌથી પહેલા ચૂંટણી પંચના સ્થાનિક રિટર્નિંગ ઓફિસરે કોંગ્રેસ પક્ષના ઉમેદવારને એના ફોર્મના વાંધા અંગે માત્ર બે કલાકનો સમય આપ્યો. માત્ર અમરેલીમાં નહીં, તમે જુઓ આખી વાંધો લેવામાં આવે પછી બે કલાક ત્રણ કલાકનો સમય આપવામાં આવે. અમરેલીની અંદર બે કલાક ત્રણ કલાકનો સમય આપવામાં આવે. ભાવનગરની અંદર અમારા ગઠબંધનના ઉમેદવારને બે થી ત્રણ કલાકનો સમય આપવામાં આવે. પંચમહાલની અંદર બે થી ત્રણ કલાકનો સમય આપવામાં આવે. જ્યારે ચૂંટણી પંચના સત્તાવાર કાયદાકીય જોગવાઈ મુજબ ઓછામાં ઓછો તમારે કોઈએ લીધેલો વાંધો હોય તેની પૂરતા કરવા માટે ચોવીસ કલાકનો સમય આપે. અમે તાત્કાલિક પણ ચૂંટણી પંચ સમક્ષ અમારે જવું પડ્યું. ચૂંટણી પંચના અહીંયાના અધિકારી સાંભળવા તૈયાર નહોતા. અમે અમારી વિસ્તૃત લેખિતમાં રજૂઆત આપીને અમે કીધું કે આનો તમે જવાબ આપો. અમારા વરિષ્ઠ આગેવાન બાલુભાઈ પટેલ, લીગલ સેલના ચેરમેન યોગેશભાઈ રવાણી, અમારા જાણીતા તબીબ અને અમારા વરિષ્ઠ નેતા ડૉક્ટર જીતુભાઈ પટેલ ત્રણેયનું પ્રતિનિધિમંડળ ગયું. અમારા અહીંયાના વરિષ્ઠ એડવોકેટ પંકજભાઈ ચાપાનેરી અને નિકુંજભાઈ બલરે સતત એ પ્રયત્ન કર્યો કાયદાકીય રીતે, અને સમાજ સામૂહિક પ્રયત્નના કારણે અંતે ચૂંટણી પંચને એ વાત અમે હકીકત સાથે સમજાવી કે આ વાંચી લ્યો તમારા.